જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જી છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે છે ને ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો રસોઈ બનાવી નાખીએ. તો હાલો, જો રસોઈ બનાવી નાખી છે અને બસ જો હજી છે ને બાપુ હમણાં જમીન ગયા છે ને હજી અમારે જમવાનું બાકી છે. પણ હમણાં છે ને હાવ 2 દિવસથી આ કીડીયું કીડીયું આમ આખામાં વાત પૂછોમાં એટલી કીડીયું થઈ છે ને કે વાત જ જવા દો, કેવી કીડીયું થઈ ગઈ છે આખા ઘરમાં, ફરતી દિવાલોએ ને બધી વસ્તુમાં. હાવ આમ વસ્તુ કંઈ મૂકી ન થાય, જરી કંઈ મૂકી હોય કે એટલા કચરા પોતાને એટલી શાટ રાખી હે ને તોય હજી ત્યાં કંઈક વસ્તુ પડી હોય ને ત્યાં તો હાવ આમ ઢગલા મોઢે. પાછી રાતી કીડીયું છે ને એટલે વધારે હેરાન કરે. તો આજ તો છે ને બધેમાં બહુ જ ઓલું થઈ ગયું હતું ને, તો અત્યારે જો હે ને આ બધો ઘોડો અને આ બધું સાફ કર્યું અને એમાં પછી ડીડીટી અને છોક માર્યો. અને આ નીચેના ખાના પણ એવા હતા હાવ, બધામાં વસ્તુ બધી ભરી હોય ને ડબરાઓમાં, તો એ વસ્તુમાં બધેમાં ચડવા માંડી હતી ને હાવ કીડીયું બહુ જ હેરાન કરે છે. તો આજ તો કયું નહીં કામ કરતી હતી બધું, તો ઘોડો અને બે ખાના ને એવું બધું સાફ સફાઈ કરી લીધી છે ને એ બધું થઈ ગયું છે. અને બસ જો હવે હે ને હમણાં ઉઠે પછી જમી લઈએ. આ કબાટ કેની ખોયલો?
જી ખોલ્યો કે ખોલ્યો?
તમે ખોયલો, મેં નથી ખોયલો. હાલી નીકળ્યા હતી બોલ.
બંધ કરતા કરવા રાખી, બંધ કરવાની રાખીશ.
બંધ કરવા હું સૌ લે કબાટ બંધ કરવા મને એને રાખી એટલે મને લઈ આવ્યા છો હો.
હા, લાઈટ બંધ કર લાઈટ. હા, લાઈટ બંધ કર હોવા દે.
હુવા દે વાળા હુઈ જાવ, માથે ત્રણ ચાર ગોદડા ઓઢીને લે.
હા.
નો બોલીએ એટલે લાઈટ બંધ કરને, પાણી લઈ આવ દે ને કબાટ બંધ કરી દે ને ફલાણું ને પૂછડું ને ઢીકડું, નવરાજ ન થાય. પીવું છે પાણી?
પાણી નથી ભરતી બીજું.
કા?
એમાં કચરો.
કેને કીધું કચરો? સામા કોઈને કચરો દેખાય જોવો જોઈએ તમે.
એક કલાકથી બે કલાક ભરેલો પડ્યો, એક કલાક થયો.
હા, જરા એક કચરો નથી.
ભલે ને લેતી.
રૂપારાવને બહુ ટાઈટ પડે છે તે બેતા બ્લેન્કેટ વેઠા જો તો ખરા. હુઈ જાવ, હુઈ જાવ.
હા.
બ્લેન્કેટ બ્લેન્કેટ તો ક્યાંય જાય ઉડીને.
તમે માર્યા ને.
મારો છો ઈ હાથે નો અડાડી હગો ઈ તમે ભૂલા.
લાઈટ બંધ કરીને તું.
લાઈટ બંધ થઈ જાહે, મારે હજી ઘણું કામ છે. હાલો હાલો, જો હે ને હમણાં સા પાણી પી અને બસ દુકાને ગઈ હતી તો હમણાં દુકાનેથી આવી છું. થોડીક વસ્તુ લેવાની હતી તો લઈ આવી અને એવું બધું થઈ ગયું છે. અને બસ જો અત્યારે સાંજ પડી ગઈ છે તો સાંજની રસોઈ બનાવવાની બાકી છે. તો હાલો અત્યારે છે ને સાંજની રસોઈમાં હાલો આજે છે ને કાંઈક નવીન બનાવી નાખીએ. એટલે જો આજે બનાવવાના છે સેન્ડવિચ. એટલે સેન્ડવિચ એટલે રવાના સેન્ડવિચ બનાવવાના છે આપણે. આપણે જે ઓલા સેન્ડવિચ મશીનમાં કરે ને એની લોખંડની તવી ઉપર આપણે જે લોઢી આવે ને એ લોઢી ઉપર રવાના સેન્ડવિચ બનાવવાના છે. તો જરૂરથી અમારી રેસિપી તમે જોજો બધા મિત્રો. એટલે એવું છે, તો હાલો હવે અત્યારે સેન્ડવિચની તૈયારી કરી લઈએ. હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છે રવાના સેન્ડવિચ. રવાના સેન્ડવિચ બનાવવા માટે જો આપણે છે ને કલાક દોઢ કલાક અગાઉ દહીંમાં અને થોડીક સાઈઝ નાખી અને રવો પલાળી દીધો હતો. હવે એમાં આપણે મસાલા એડ કરી દઈએ. જો આમાં ટમેટું, મરચું અને લીલી ડુંગળી અને સુકેલી ડુંગળી છે, તો એ આપણે આમાં એડ કરી દઈએ. અને લસણ આદુની પેસ્ટ નાખવાની છે, તો એ પણ આપણે આમાં નાખી દઈએ. જો આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી. હવે બે દાણા આપણે એમાં ખાંડના નાખી દઈશું. પછી સ્વાદ અનુસાર મીઠું નાખી દેવું. પલાળવામાં આપણે મીઠું નાખ્યું નહોતું, એટલે અત્યારે આપણે નાખવાનું થશે, એટલે આપણે સ્વાદ પ્રમાણે નાખી દઈએ મીઠું. અને લાલ મરચું પાવડર નાખશું થોડોક. એમાંય આપણે લીલું મરચું નાખ્યું છે એટલે મીડિયમ રાખશું. હળદર પાવડર નાખશું, પછી ધાણા જીરું પાવડર અને થોડોક આપણે સેજ અમથો ગરમ મસાલો નાખશું અને સેજ અમથો હિંગ પાવડર નાખશું. હવે આને આપણે મિક્સ કરી લઈએ. જો આપણે મિક્સ થઈ ગયું છે એકદમ બેટર તૈયાર. આ જો હવે આમાં છે ને લીંબુની એક ફાઈડ નાખી દઈએ અને લીલા ધાણા. જો આપણું બેટર થઈ ગયું છે તૈયાર ને આમાં બીજી કોઈ પણ શાકભાજી આપણે નાખવી હોય ને તો તમે યુઝ કરી શકો છો. ગાજર છે, કોબી છે અને કેપ્સિકમ છે, એ બધી વસ્તુ આપણે નાખવી હોય તો આમાં નાખી શકો. પણ આપણે આમાં લીલી ડુંગળી, લસણ, ટમેટાં અને કોથમીર અને આદું અને મરચું આપણે એટલી જ વસ્તુ આમાં એડ કરી છે. પણ પછી કદાચ બીજી શાકભાજી વેજીટેબલ નાખવું હોય તો તમે નાખી શકો. તો આપણું બેટર થઈ ગયું છે એકદમ તૈયાર અને લોઢી મૂકી દીધી છે તપવા માટે. આપણે ઢોસાની જે નોનસ્ટિકની લોઢી આવે ને એ જ આપણે મૂકવાની. તો જો અત્યારે મૂકી દીધી છે અને આપણે આ લઈ લીધી છે બ્રેડ. તો હવે આપણે બ્રેડની અંદર આ જે આપણે બેટર તૈયાર કરેલું છે ને એને આપણે ભરવાનું છે. તો જો તમને બતાવું કઈ રીતે આપણે બેટરને ભરવું એ. જો આ રીતે આપણે છે ને બેટરને ફરતી બ્રેડમાં લગાવી દેવાનું છે અને આપણે છે ને એક જ બાજુ લગાવવાનું છે, બે બાજુ નથી લગાવવાનું. જો આપણે આ રીતે છે ને એક બાજુ લગાવવાનું, એક ભાગ આવો કોરો રહેવા દેવાનો અને પછી જો આવી રીતે આપણે લોઢીમાં શેકવા માટે મૂકી દેવાનું. જો આ એક ભાગ આપણે સેજ અમથો પાકવા દેવાનો, કેમ કે એ ભાગમાં તો આપણે લગાવેલું નથી બેટર, એટલે એક બાજુ આપણે લગાવી દઈએ અને પછી થોડી વાર થાય એટલે આ રીતે ફેરવી દેવાનું.
જો તમે જોઈ શકો છો. અને પછી આને આપણે ધીમે ગેસે એકદમ મીડિયમ રાખી અને પછી પાકવા દઈશું, એટલે સરસ મસ્ત આપણે રવો છે એ પાકી જાય અને એકદમ સરસ બની જાય. તો રવાની સેન્ડવિચ આ રીતની બને. તો મિત્રો, જરૂરથી તમે ટ્રાય કરજો, બધાને ભાવશે અને એકદમ સરસ થાય. અને મીડિયમ ગેસ રાખશો એટલે એકદમ સરસ કડકડી થાય, એટલે બધાને જરૂરથી ભાવશે. તો જરૂરથી કોઈ મિત્રો એ ન બનાવી હોય તો ટ્રાય કરજો, બહુ મસ્ત થાય અને સરસ ભાવશે પણ બહુ જ. અને કરવાનું પણ હવે એકદમ સહેલાઈથી છે, કેમ કે રવો તો બધાના ઘરમાં હોય જ તે. તો ટમેટા ડુંગળીની બધું શાકભાજી આપણે બધાને હોય જ. અને આપણે બ્રેડ લઈ અને એકદમ ઓછા તેલમાં અને ઓછા ખર્ચામાં મસ્ત વાનગી બની જાય એવી સરસ રેસીપી છે. તો આ રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી તમે કોમેન્ટમાં બતાવજો અમને. જો એકદમ સરસ અને મસ્ત થઈ જશે. જો તમે જોઈ શકો છો કેવી સરસ કડકડી થઈ ગઈ છે. હજી આને થોડી વાર આપણે પાકવા દઈશું. જો આ રીતની આપણી બ્રેડ થઈ ગઈ છે એકદમ તૈયાર અને જો તમે જોઈ શકો છો કડકડીઓ થઈ ગયું છે અને એકદમ રવો પણ સરસ પાકી ગયો છે. તો બધી બ્રેડ આપણે એ જ રીતની ભરી અને આપણે પકવવાની છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી મિત્રો, જરૂરથી કોમેન્ટમાં બતાવજો. હાલો મિત્રો, સેન્ડવિચ ખાવા. રવાની સેન્ડવિચ તમને ભાવી કે ના ભાવી?
હા ભાઈ.
ભાવી ને? તો તમે આજ બહુ વહેલું ખાઈ લીધું એવું નથી લાગતું?
ભૂખ નથી લાગી.
ભૂખ નથી લાગી તો કહેવાય ને, હું આ કરત જ નહીં કંઈ. ચોસ, ચટણી, દહીં છે, સાઈઝ. હલો મિત્રો, બસ જો હે ને જમી કરવી અને થઈ ગયા છે નવરા અને બસ બધા અમારા વિડીયો જોવે છે. Thank you so much બધાને, ખૂબ ખૂબ આભાર તમારો અને અમને મદદ કરો છો અને વિડીયો જોવો છો અને ખૂબ તમારો આભાર અને ધન્યવાદ તમારો કે અમારા વિડીયો જોજો તમે પૂરા અને અમારી કંઈ પણ ભૂલ થતી હોય તો અમને કહેતા રહેજો. અને બસ જો અત્યારે હે ને અમારા ભરતભાઈ, ધરમસિંહ કાકા અને અમારા પાલભાઈ, રમેશભાઈ, પછી અમારા હેતલબેન ચાવડા, પછી ઘણા બધા છે આપણે આ હસ્તીબેન મકવાણા, બેલાબેન મકવાણા, એટલે ઘણા બધા જોવે છે વિડીયો અમારા. એ બધા કોમેન્ટ કરે છે અને વિડીયો તો બધાય અમારા બધા સગાવાલા અને બધા સબસ્ક્રાઈબર છે એ બધા જોતા જઈશો અને કોઈ ન જોતા હોય તો જરૂરથી જોજો અમારા વિડીયો. આવા સબસ્ક્રાઈબર ઘણા છે અને નવી કોમેન્ટો પણ આવે છે ઘણા બધાની, પણ હે ને અમુકના નામનો નથી મેળ આવતો એટલે નામની નથી ખબર શું છે એ. અમારા લાલાભાઈ છે એ પાટિયાથી. એટલે આમાં ઘણા બધા જોવે છે. કોઈ મિત્રોના નામ ભૂલાઈ જતા હોય તો માફ કરજો મિત્રો. પછી ભીખુભાઈ ગોજિયા છે દુધિયાથી, પછી ભીમસિંહભાઈ ગોજિયા છે ભણગોરથી. એટલે ઘણા બધા છે આપણે વિડીયો જોવે છે અને કોમેન્ટ કરે છે એનું નામ લઉં છું. કોમેન્ટ વગર તો મને ખબર ન હોય ને કે આમાં કોણ મારા વિડીયો જોવે છે એમ. એટલે એવું છે, એટલે વિડીયો તો આમાં ઘણા બધા જોવે જ છે, પણ કોમેન્ટ હોય એનું નામ લઈ શક્યું, ઓલા બીજા બધાના તો નામ કેવી રીતે લેવાય એમ થાય. જોવે છે એ ખબર છે, કોણ કોણ જોવે છે એ ખબર છે, કેટલા બધા જોવે છે એ ખબર છે, અધૂરા જોવે છે એ ખબર છે, કાપી કાપીને જોવે છે એ ખબર છે, અને કોણ વિડીયો જોવે છે ને કોણ નથી જોતા એ ખબર છે. એટલે એવું છે, એટલે હે ને બધાય જોતા રહેજો અને બધાય જે હોય છે એને ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. મારી માતાજી તમને ખૂબ જ આગળ વધારે. એટલે એવું છે. અને બસ જો હે ને આજે તો હમણાં તો હે ને વિડીયો પણ એવા ઘરના આવે છે તો રસોઈના ને એવા બનાવવાના થાય, બીજા તો આપણે અહીંયા વાડી ખેતર વગર સિટીમાં તો શેના બનાવવાના હોય. પણ 2-3 દી પછી હમણાં હે ને લગ્નમાં જવાનું છે ગામડે, એટલે કે મારા મામાના ઘરે આપણે શનિદેવ આથલા મંદિર આવ્યું છે ને એની બાજુમાં ગળું ગામ છે, પોરબંદર રોડ ઉપર આવે, તો ત્યાં લગ્નમાં જવાનું છે ને એટલે લગ્નના વિડીયા નવા નવા બનાવી અને મૂકશું, તમે જરૂરથી જોજો, એટલે તમને મજા આવશે. અત્યારે તો છે ને 2-3 દિવસ હમણાં ઘરના હાલ છે, એટલે થોડા થોડા ભલે ગમે કે ન ગમે પણ મદદ કરતા રહેજો, જોતા રહેજો, એટલે વાંધો ન આવે એમ. એટલે એવું છે. અને હમણાં છે ને બધે રખડવાનું હતું તો બધે રખડી લીધું ને મોજ મજા કરી લીધી છે, એટલે નત નવા નવા વિડીયા આવતા હતા ગામડાના. પણ હમણાં હે ને 2-3 દિવસ થયા હે ને ઘરના વિડીયા જ આવે છે, એટલે રસોઈના વિડીયો તમને ગમતા નહીં હોય અમુક મિત્રોને. આમાં એવું છે કે જેન્ટ્સ છે એને બિચારાઓને ગમતા ના હોય રસોઈ જોવાની તો, પણ આ તો પછી શું કરે એમ, ગમે કે ન ગમે પણ મદદ કરતા રહેજો, જોતા રહેજો, એટલે વાંધો ન આવે એમ. એટલે એવું છે. તો હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો, ગમે કે ન ગમે વિડીયા જોજો જ. <laughs>